શક્તિ પૂજા ભારતીય સંસ્કૃતિનું એક મહત્વનું પાસું છે. શક્તિ એટલે બળ. સમસ્ત લોકોની શ્રદ્ધાનો આધાર એક યા બીજા સ્વરૂપે રહેલી શક્તિ પર અવલંબિત હોય છે. ત્યારે મધ્યગીરમાં આવેલું શ્રી કનકાઈ માતાજીનું મંદિર શક્તિ પૂજાનું ઐતિહાસિક સ્થળ છે. અહીં સાતમ આઠમના દિવસે દિવ્ય હવન અને રામનવમીના દિવસે પ્રસિદ્ધ કથાકાર સીતારામ બાપુ દ્વારા વર્ષોથી અહીંયા ભવ્ય રીતે રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ અહીં જોવા મળ્યો. મા કનકાઈની અનેક લોકો માનતા રાખે છે. માતાજીના મંદિરની પાછળના ભાગે મા કનકાઈના ભાઈ ભૂદરજી દાદાની નાની ડેરી આવેલી છે. તેઓનું પણ ખૂબ મહત્વ છે. હાલમાં ચૂંટણીનો માહોલ ચાલતો હોય અને અનેક રાજકીય અગ્રણીઓ પણ પોતાની પાર્ટી અને ઉમેદવારી જીતે તે માટે માનતા રાખે છે.
કંકાઈ માતાને અહીંયા જે દર્શન કરવા માટેનો જે અનુભવ છે કે આજ નવરાત્રિ સાતમું નોરતું છે અને અમારા માતાજી જે કુળદેવી છે સોડમ માતા, તેના માતાજી પણ કંકાઈ માતા છે. એટલે અમારો પરિવાર આખો દર વખતે સૌ બંને નોરતા ઉપર બધાય આખા પરિવારના લોકો બધાય દર્શન કરવા અમે અહીંયા આવીએ છીએ અને અમને માતાજીની ઉપર શ્રદ્ધા છે અને માતાજીના અમારા ઉપર બહુ જ આશીર્વાદ છે.
આજે આપે માતાજીને શું પ્રાર્થના કરી?
ને અમે આજ ખાસ માતાજીને એવી પ્રાર્થના કરી છે કે અમારા ચેમ્બર પ્રમુખ હરિભાઈ વિઠલાની, સુરાભાઈ મોરી, જાની જે બધાએ એવી માનતા લઈને આવ્યા છે કે નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બને, બન્યા પછી પાછા અમે માનતા લઈને પાછા આવવાના છે અને રાજેશભાઈ ચુડાસમા ત્રીજી વખત સંસદ બને, સૌથી સારા લીડથી બને તેવી માનતા લઈને માટે આવ્યા છે. એટલે ખાસ આ વખતે આપણા દેશનું ભલું થાય કે નરેન્દ્રભાઈ વધારે વધારે મતથી અને વધારે વધારે 400 પાર કરીને સંસદ ચૂંટાય તેવી પ્રાર્થના પણ કરીએ છીએ અને રાજેશભાઈ પણ વધારે વધારે લીડથી ચૂંટાય એ માટે અમે પ્રાર્થના લઈને આવ્યા.
આજે આઠમ છે અને માતાજીના દર્શન આજે દર્શનાર્થીઓ કમસે કમ 8થી 10 હજાર માતાજીના માય ભક્તો આવી રહ્યા છે અને તેમની સાથે પ્રાર્થના કરે, ત્યારબાદ અનુભવ કર્યો છે, ત્યારબાદ તેમને પ્રસાદ પણ લીધો છે. આજનું રહસ્ય એવું છે કે 12 મહિનાના 365 દિવસ ભલે હોય, તેમાં એક શક્તિનું આહવાન સાથે ચૈત્રી સુદ આઠમનું મહત્ત્વ એ અતિશય મૂલ્યવાન છે.